Hello everyone, good morning guys. તો કાલે હતી હોળી, પણ વિડીયો ના બન્યો અને આજે એક થોડીક આ એક કંઈક કોકે વસ્તુ મોકલાઈએ, ટ્રાય કરો.
અંદર
ચલો, કોકે જોલો ચિપ્સ મગાવીએ, પણ આવો બધો તમે રિક્સ ના લેતા. આ બહુ ખતરનાક વસ્તુ કહેવાય. ઊભો રહેજે, થોડીક એવી તોડજો ભાઈ. બસ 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 બસ, ના આખી ના કાઢીશ, ખાલી ટુકડો કર થોડો એવો, બસ
ગંધાયું
બસ.
એટલે ચાક તો
રિક્સ બહુત બડા હે.
સ્મેલ આવે જ ગંધાય આમ.
તીખી તીખી સ્મેલ આવે. અડી અડી, ધીરે ધીરે હશે.
અરે બાપ,
અડી અડી અડી,
તીખું તો છે હવે, લીલા મરચા ટાઈપ છે.
હું ખાઈ જાઉં.
જેવું કે એટલી બધી તીખી નહીં લાગતી.
ખતરનાક તીખી હે બે. અડી આને અડી, ધીરે ધીરે અડી. ખાંડ ખાવી પડશે લ્યા. અડી તૂટી અડી ભાઈ, ખતરનાક તીખી હે. થોડીક એક ખાધી પણ અસર ખતરનાક થાય.
થોડીક એટલે હાવ જીરી ગમતી જ ખાધી ભાઈ.
અહીંયા તે ઢોળી હતી, તને ખબર હે?
ઢોળી નહીં, મમરા આવે.
હા રહી, જો મેં અંદર મૂકી હતી, જો રે.
ખાઈ જા.
નો ખવાય.
આને નાખી દે આમ અંદર.
અરે ના ના ભાઈ, એમ એની અંદર નાખ દે. મેં કીધું સેવ મમરાની અંદર નાખ દે.
એટલી બધી નહીં જેટલી જોઈએ.
હા હા, કેમેરા નામ બધા બધું બોલ.
તો ગાઈસ, આજે તો આ મગાઈ હતી એટલા માટે કે એક જણાને ખવડાવવાની છે. અમારો થોડોક ટાઈમનો બહુ બધો બદલો બાકી છે. અમને બહુ ઇગ્નોર મારે એટલે થોડું ઘણું અસર દેખાડી દઈએ એને જે કે બહુ સાળો કરવો સારો નહીં. તો ખવડાવી દઈએ થોડી ઘણી ખવડાવીએ એટલે તમને મળીશું સીધા. કોને ફોન કરું? હર્ષ.
એ હવે ઓલા કેફ કેફે માટે.
સો ગાઈસ, તો બોલા જેવું નહીં એટલે મળું થોડી વારમાં. તો ગાઈસ, આ પાર્ટીને અત્યારે નાની એવી ચિપ્સ લો, મસ્ત હે, ઇજ્જતથી.
દવા પાણી નથી ને આમાં?
ના ના, ખાઈ જા.
ખાઈ જા, આમ ચાપો ઉતારો અંદર.
જોજે કોકને આમ નામ મારી નો નાખતો હોય ને. તું માર ખાવાનો છો. હાલ કેટલા થયા?
કેટલા થયા? નેવું થયા. મસ્ત હતી.
ક્યાં ભાગે પણ?
ક્યાં ભાગ્યા?
પાણી પીવું છે, આગળ જતો.
એ એસી બંધ કરો તો મને
એસી બંધ કરી દે એટલે વધારે મજા આવશે.
ગરમી ચડે ને આમ સારું લાગે ભાઈને.
એમ ગરમી તો નહીં ચડે હજી.
તો એમ એમ તો કઈ ના થાય, અત્યારે કઈ ના થાય.
તમ તમ થવા માંડ્યું.
હું તારે તને
પાણી ચાલશે, નથી પીવું પાણી. આનો પર પાણી ના પીવાય.
પીવાય પીવાય કાંઈ.
ના પીવા. કોણ પીવડાવી દીધી?
અરે આને ઓલી વેફર ખવડાવી દીધી લ્યા.
કઈ ક્રંચેક્સ?
ઓલી જોલો જોલો.
શું થયું?
કેવો રિસ્પોન્સ તમારો?
આમ કેવું લાગે?
આ નો ખવાય ભાઈ.
સો ગાઈસ, બહુ મસ્ત મજા આવી ગઈ અને હવેથી પબ્લિક બહુ બૂમો પાડે. મસ્ત હતી ને સર? મજા આવી ને સર?
મજા આવી, મજા આવી લાગે. લેતો બીજી.
બીજી લેતો આવું થોડી, મજા આવશે. સોરી ગાઈસ,
આ ભાઈ હાલી ન શકતા હવે.
હાલી નહીં એક તો.
હાલો હાલો હવે હવે
લથડ્યા.
મજા આવી ને આમ? હજો મોટા તમ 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 આમ જીવ ભજે હલાવે જો. હા.
ઘડીક બેહોશ બેહીએ, ચક્કર આવતા હોય તો.
તો માર ખાવાનો છે તો બે.
સારું, આવજે. એ સો ગાઈસ, ફાઇનલી મજા આવી ગઈ, મસ્ત મજાની. અને હવે આપણે જે વસ્તુ લાયા હતા એ વસ્તુ હવે આપણે થોડાક ટાઈમમાં સ્ટાર્ટ કરીશું.
આ ભાઈ લથડિયા ખાય છો.
ઓય, કઈ થતું નહીં ને? કઈ થતું નહીં ને? સો ગાઈસ, મજા આવી ગઈ, બહુ મસ્ત મજાની ચિપ્સ હતી. આટલો કદ ટુકડો આપ્યો હતો, બહુ વધારે નહોતો આપ્યો, આટલો આટલો કદ આપ્યો હતો.
મેં તો બહુ ખાધું એટલે આપણે તો હેલ્ધી હશે.
તો કોઈ નહીં, મળીએ હવે થોડી વાર રહીને. સો ગાઈસ, તો આ ભાઈ કસ્ટમર છે.
આ મારો ભાઈ છે ને, મારા પપ્પા એવું
એ ભાઈ, મને કાઈ નહીં આવું તું મારું ને તું જા ને યાર.
મારા પપ્પા એવું કીધું કે બાર દાવ લે, તો આને દાવ ના લીધી. મેં બે ત્રણ વખત દાવ લીધી, ભાગ્યો, પકડાઈ ગયો. ચાલ અંદર બેસીએ.
તે એક વસ્તુ કોઈ દિવસ જોઈ?
આ મારો ભાઈ રમી લે છે પણ બહુ આલસી છે.
એક વસ્તુ તે કોઈ દિવસ જોઈ ખરી?
કઈ વસ્તુ? ના.
આ વસ્તુને શું કહેવાય?
જોલો ચીપ.
ખાઈશ?
તાકાત હશે તો.
ના ખાતો, છોડ.
જોલો ચીપ ખાઈશું તો મોડું બળી જશે.
મજા આવે નહીં?
બહુ આલસી છે મારો ભાઈ.
આળસી છે ના ગોલું.
બોલું મોટું.
સો ગાઈસ, કઈ નહીં, આર્યન ભગત આવે એટલે મળીએ આર્યન ભગતને સીધા, પછી ખવડાવીએ એમને જોલો ચિપ્સ. સો ગાઈસ, આર્યન અત્યારે ગયો છે પકોડી લેવા અને હવે જે છે એ પકોડીમાં જ આપણે ખેલ ચાલુ કરીશું.
ખાલી પકોડીમાં કરવો છે?
આર્યન પકોડી લેવા ગયો છે.
પણ અત્યારે નહીં.
પકોડી લઈને, સાંભળ, પકોડી લઈને આવે ને એટલે અહીંયા લઈને અંદર માલ મસાલો નાખીને પછી એક પકોડી માર ભાઈ તું માર ભાઈ નહીં ને એમ કરીને છે ને એક પકોડી ઈવડી ખવડાવી દેવાની.
હમ.
પછી જોઈએ કેવી
એ તો હમણાં પીએસસીમાં કામ પતાવી દઉં પછી કરીએ.
બે યાર પકોડી ત્યાં સુધી પતી જાય.
જય, મને લાગતું નહીં એવું થાય.
હે,
લાગતું નહીં મને એવું થતું હોય.
આ અસર કરે લેતો
ના ભાઈ, ચાલશે.
આઈ જા, આઈ જા. સો ગાઈસ, ફાઇનલી એને ખવડાવી દઈએ. લે
કેમ મૂક્યું?
નીચે હા
ખાઈ જવાની.
ઉપર ઉપર આ રહી, આ રહી બાર છે.
ના ભાઈ, એ ના ભાઈ.
ઓય જા રિયા, ખાઈ જા, ચાલ ચાર્જર લેતા ચાલ જા ચાર્જર.
દલાલી
બોક્સ.
હા.
ખતરો કરો.
ના ના, અખતરો થઈ ગયો અમાર બે ઉપર, પણ હવે બીજા નડાડી દેવાની છે.
હા, આ કેમ આવો લુક કર્યો?
ક્યારનો કાપી દીધું, દસેક દિવસ થયા.
બરોબર.
પકોડી આવે ને એની રાહ જોવાની હવે ખાલી.
લાલ વાળું લાવવાનું હતું લ્યા.
આ જ હતી.
હા, ના ને
ખાવી ને જાડુ? થોડુંક ચા ખાઈ લ્યા, થોડીક ચાક ખાલી.
એ નહીં ખાવી. ના ભાઈ, એક તો તીખું જ લાગે એને તો.
એટલે અહીંયા પણ અંદર તો આ એસી ચાલુ, અંદર આવતો. તીખું નહીં, અમે ખાધું.
મસ્ત
ચોકલેટ ફ્લેવર છે, બતાવું?
ચોકલેટ ફ્લેવર.
હા, ચોકલેટ ફ્લેવર કોણે નાખવાનું કીધું એમાં?
બતાવું બોલ. ઉભા રે, ચોકલેટ વાળો નીકળે તો આખું ખાઈ જવાનું, બોલ. હા કે ના?
ચોકલેટ ખાવાનું તો આખું ખાવાનું, બોલ.
એટલું ખાવામાં પૂરું થઈ જવાનું છે ને.
જો હું તને કેટલું આપીશ કહું?
કઈ ન થાય,
આટલું જ આપીશ. જો બતાવું તને, કાગળિયાને બતાવું. આટલું જ આપીશ.
એટલું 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 છે ને, બહુ ઓલું થઈ જાય.
એટલે આટલું જ.
કાંઈ ન થાય લ્યા.
અરે એટલું એટલું બહુ થઈ જાય.
આપણે બેવ કહીએ, બોલ.
ના, પેલા તમે.
મેં તો ખાધું, હવારે ખાધું. વિડીયો છે છે આપણે વિડીયોમાં છે.
મને નહીં ખબર.
લે, તો તને વિશ્વાસ જ નહીં, જા. તો
નથી.
નકામો લ્યા તો.
ગાઈસ, આર્યન આવે એટલી વાર, આર્યન નો તબડકો હો.
ના, તો આર્યનભાઈ ઉપર જોવાનું.
પણ તું ખાલી ચાખ નહીં એટલી તીખી. ક્રંચેક્સ ખાતો નહીં જેવું લાગશે.
હા, ક્રંચેક્સ ક્રંચેક્સ ક્યાં અને જોલો ચિપ્સ ક્યાં?
આ આપણે આપણે બેવ કહીએ, ચાલ સામ સામે એક સાથે કહીએ બસ. એક એક હરખો ટુકડો હશે આપણે બેવના. બોલ. હા ચલો, તું અહીં હા પાડી.
અરે ના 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 ના, નો નો.
પણ તું વિડીયો વખતે ત્યારે તું ત્યાં નહીં હોય તો પછી જોઈ લેજે.
તો વિડીયો બનતો હશે ત્યાર ત્યાર ના રહેવાનું, ઓનલી વ્લોગ જ જોવો પડશે.
તારે ડાયરેક્ટ બ્લોગ જોવા પડશે. બોલ બોલ પછી શું કરવું છે?
બોલો બોલો,
હા, તમે આવું કરો તો
હા કે ના? હા કે ના, જવાબ બોલો.
તમારે ખાવી પડશે.
આપણે બે સાથે કહીએ, સાથે કહીએ.
ત્રણેયને ખાવી પડશે.
તમારે બેને ખાવી પડશે. મેં અત્યારે
બોલ.
હેલો.
ચલો
કાઢો ગાઈસ, માલ મસાલો કાઢો.
ભાઈ યાર.
અંદર આવતો અહીંયા બેસ.
ના, અહીંયા.
નહીં,
ઈ હું થોડીક થોડીક ઓલી જે સાઈડમાં ચિપ્સ છે ને નાની એવી, એ કાઢજે.
હું ખાઈશ, મારે જેમ ખાવી હશે એમ.
એકદમ નાનો જ આપું છું
જરાક ટુકડો ખાલી,
હા બસ, એટલું જ ખા, એટલું જ ખા, વધારે નહીં.
આટલુંય નહીં.
લે, કઈ નહીં એટલું માં, ઈ એટલું ખા હે,
હું. આટલું કહું,
કેવી વાસ આવે,
કઈ નથી લે આ.
આટલું તો ખાવું પડે લ્યા.
એટલે કઈ અસર ના થાય,
ખાય કે પરાણે ખવડાવું?
બળવા માંડ્યું.
એટલે કઈ ન થાય.
એક એકદમથી કશું ના આવે ભાઈ.
હા, એની અસર થાય જ નહીં હકીકત. અમે ખાઈને બેઠા,
ઓલો પતળી મરચા ખાતા હોય ને એવું લાગે છે.
લે આ લે, આ લે, એટલે આ આ ફૂદું લે.
કઈ ન થાય. એટલે એટલું લે,
મસાલો છે.
હા તો આ લે.
લાય
લાલા થઈ ગયો.
ખાય છે કે પરાણે ખવડાવું?
લે, એટલું લઈ લે. એટલે કઈ નથી આ,
આ ભાઈને ખવડાય.
લે, કઈ નહીં લે.
આમને ખવડાવ.
મસાલો પેલા સાઈડમાં નાખ દેજો.
મસાલો ખાવ.
એ તો મોટા ને એવું જ હોય ભાઈ,
કઈ નથી.
હમ
મોટા ને એવું જ હોય ને.
લે
લે, કેમ અમે માણસમાં નહીં આવતા?
કઈ થયું ભાઈ તમને? સાચું કહેજો.
તો ભાઈ
કઈ નહીં.
બસ
અરે આપું બીજું.
એ તો ના જ પાડશે ને, અંદર અંદર થતું હોય બધાને.
લે, કઈ નથી લ્યા.
એ તો ખબર હોય.
ટ્રાય કરવામાં શું જાય?
ટ્રાય કરી લીધું,
અમે તું ડાયરેક્ટ વ્લોગ જોજે, બરોબર?
હવે વિડીયો તાર નહીં આવવાનું, બરોબર?
ખાધું જ કરી આટલું.
લે
આ ભાઈ કઈ તો
આટલામાં શું થાય?
એટલે કઈ નહીં,
કમસે કમ આટલું તો લેવું જ પડે. છ છ કાઢું બીજું.
એ
લાલ પડે છે.
એટલે ખાઈ ખાવું ને તારે રાહ પડી ગઈ
કઈ ન થાય લ્યા,
તો એ મેં તારે ખાવો છે. હા, એટલે જ કહું છું લાય
કઈ થાતું જ નહીં. શું કરવા ખાવાનું છે? ખાવાનું શું કરવા?
પણ થોડુંક એવું લે.
પરાણે ખવડાવ બોલ.
એટલે
મારી રીતે ખાઈશ
હા હા, તારી રીતે.
આટલો આટલું એવું ટુકડું લે ને, એટલું એવું.
તો એટલું નહીં,
કેટલું તો તું કેટલું કહીશ? હા બસ ચાલશે.
આવડું જ તે.
કેવડું તે કેવડું?
કેવડું?
આટલામાં શું થાય?
કેટલું કેટલું?
ઓય વિજય ફુ આયા, મૂકે મૂક.
તો અહીંયા આટલું તો કે જ છે ને. આ આ ચાલશે ક્યાં આપું બે આને તો આ છે લે ને.
કઈ થાય બસ એટલું હાલશે. તો નહીં, આ તમે આવું ન કરો, બદલાઈ ન જાઓ.
સારું ઉભો રહે, આટલું જ ને?
અબ એટલું કરી દે.
એક મિનિટ
આરઆઈપી લખી છે, તમે હું જુઓ છો?
લે.
હા થોડુંક એવું જ છે, માઇનોર જ છે. લે હા હવે ખાઈ જા, લૂસ ના ખાઈ જા.
ઓય ખંખેર નહીં,
હા ખાઈ જા ખાઈ જા ખાઈ જા
આ કઈ આંબોળ્યું નહીં કે ખંખેરીને ખાય એટલે કેરી ખાઈ.
ખાઈ જા ખાઈ જા.
પાણી ગ્લાસ ભરતા આવું.
ચડિયા અહીંયા ઊભો ઊભો.
એટલે કઈ ના થાય લે, પાણી પીવે વધારે થાય, બળે અમુક નું. ઈ
હા એ વાત સાચી. ચબાય ફટાફટ.
હા, શાંતિથી.
એક મિનિટ જોવા દે તો.
કઈ નથી ખાઈ લીધું ને, ખાઈ ખાઈ લીધું.
તો વાંધો નહીં. હા
હાલો
આ કેટલા
બેસે હવે.
લાગ્યું ને આમ થોડું ઘણું તીખું લાગ્યું?
તીખું લાગે જ તને.
એ લાગીને હજી થોડુંક ખાવું પડશે.
બસ.
હે નાટક કરવાનું ચાલુ કર્યા તે.
આ કેટલા કે
અસર અડી અસર અડી.
છોડ ચાલ, ટેકો દીધા વગર
<laughs>
બે જા, બે જા. ચાર ઓલા ભાઈનો ફોન છે, ઓલા ભાઈનો ફોન છે, સાઈડમાં જા. ખાલી ખાલી નાટક ના કરીશ હો, ખાલી ખાલી નાટક ના કર, ખાલી ખાલી.
આમ કરતો, આમ જીભ બહાર કરતો. કઈ નહીં થયું, કઈ નહીં થયું.
કશું નહીં થયું.
આ કોટી.
કઈ બાજુ જાય છે? ઓય, લાવી છે.
અરે, વધારે લાગ્યું.
તીખું વધારે લાગ્યું ને પાણી પીધું એટલે.
પાણી ક્યાં પીધું?
થૂક્યું ને એટલે તીખું વધારે છે. ઊભો થા, ઓલા ભાઈનો ફોન.
સો ગાઈસ, ફાઇનલી હવે મસ્ત મજા આવી ગઈ. હવે આર્યન ભગતનો વારો લઈએ.
આ પડ્યો, આ પડ્યો,
તું સારું એ પગ આડો લાવ્યો.
પડ્યો, સાચું બોલે.
ક્યાં જાસ તું?
પકોડી
કે નહીં?
તો
પડ્યો હારો ચડી હવે એને. કેવો પડ્યો, ચક્કર આવતા લાગે. પાણી લેતા ફટાફટ.
પાણી પીવું? જો આમ તો મનમાં મનમાં આમ કેટલો કડક થઈને જાય વિડીયો ના
કેમ ગયું?
કાંઈ નહીં થયું.
આ તો લે આર્મી.
એ
ઉપર રાખ દે એમનો, કઈ ના થાય.
આ કર આમ, એમ વધારે થશો બંધમાં બંધમાં હવા લેતો જા.
જીભ ખોલ, આમ હવા લેતો જા.
ના, એ કારણે તારે તો બધું થઈ જવાનું છે તારું. હું મુદ્રામાં છું રે, હું મુદ્રામાં છું.
હું મુદ્રા, એવું મુદ્રા.
આ કર, કઈ ના થાય લ્યા.
યાદ આવશે.
સો ગાઈસ, હવે ફાઇનલી જોલો ચિપ્સનો ખેલ દેખાડી દઈએ, કેમ કે પ્રિયાંશને મોકલ્યો છે જોલો ચિપ લેવા અને આવી જાય પછી હવે આપણે આને આર્યન ભગતને ખવડાવીએ. છે યાર બે કડીની મસ્તી, બાકી આવો રિસ્ક લેવાના, કેમ કે મોંઘું પડે. આપણે નોર્મલ યુઝ કરીએ છીએ એટલે ચાલે. લોકો અમુક લોકો જે ખાતા હોય છે બહુ લિમિટ બહાર ખાતા હોય છે એટલે પ્રોબ્લેમ થાય, બટ આપણે નોર્મલ યુઝ કરીશું. તો પકોડી આવી જાય ને પછી તમે બન્યા રહેજો વિડીયોમાં, તમે ખાલી જોવો આજ ભાઈબંધના નેક્સ્ટ લેવલ. આ વધારે થઈ ગયું, કોઈ નહીં, પકોડી આવી જાય પછી મળીએ. બસ ફાઇનલી પકોડી આવી ગઈ. એ ફટોફટ નાખ.
ઓલો આવી ગયો બાર પકોડી.
અહીંયા આવ્યો,
ક્યાં છે?
નીચે તે મૂકી હશે.
આયો આયો આયો.
સો ગાઈસ, ખમ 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 ખમ.
મારી રાહ જોઈને ઊભો થઈ ગયો.
એ આવી જાય એટલે ખવડાવી દઈએ મસ્ત મજાની પકોડી.
એક કામ કર, તો બંધ રાખ, અમે નાસ્તો કરીને આવીએ.
ના પણ ઈ જો પાછો તું કર ને યાર, એક જ ખવડાવીએ તો.
એ આમ
ફટોફટ લે, એક ડીશમાં કાઢાને. સો ગાઈસ, ફટોફટ ડીશમાં કાઢીએ.
ઈ ગયો.
ભલે ગયો, એને જવા દે.
ડીશમાં નહીં કાઢવાની, ભૂકો કરીને નાખ દઈશું.
હા
લગેંગી એક નહીં, એક થી નહીં ખાઈ જાય.
હું
એને બે ત્રણ કરવી પડશે. લાઈને જલ્દી ખા, અહીંયા આવશો નહીં તો.
લે, અંદરના ભાગમાં મૂકવાની. અંદર હાવ જવા દે. ઉપર મસ્ત લે, પકડ લે કેમેરો, આ પકડ.
બસ રેડી છે.
ના, એટલું પકડ
એટલે પકડ,
લે.
ભૂકો કરવો પડશે આને. આવ્યો આવ્યો.
ઓય, ઓલો આવ્યો
કેમેરો કોના ત્યાંની છે?
પંડિતની હે.
મસાલો નાખ્યો?
હમ
બધું છે તો રેડી.
આર્યન ભગત, બ્લોગિંગ ચાલુ કરી દીધું. કેમ?
ખાટા ખાટા લાગે.
એ મસાલો વધારે નાખી દીધો હારે.
નાખીને આવ્યો.
આનામાં કાઢો.
પકોડી.
હમ.
વધારે મસાલો હોય ને તો ખારું પડી જાય. હજી થોડો મસાલો જોઈએ.
હું છે પણ.
મસાલો પડશે.
હા, આપણે એટલે બસ લેવા.
તો ગાઈસ, મળીએ હવે.
સો ગાઈસ, થોડો ઘણો ડાઉટ થઈ ગયો, તો મળીએ હવે થોડી વાર રહીને. શું છે? આમ કેમ આમ જોવે?
તને વિડીયો ઉતારતા જ નહીં આવડતું યાર, ખાલી.
શું છે?
હું
ત્યાં જોલો ચીપ પડી ગઈ નીચે.
ક્યાં?
નીચે પડી ગઈ.
સો ગાઈસ, થઈ ગયો અત્યારે પોપટ. એને ખબર પડી જાય નમૂનો કેફે વાળો હે. કોઈ નહીં, ભલે ખબર પડી ગઈ, પણ બીજી વાર વારો તો લઈશ, એમ નામ નહીં મૂકું.
પતી ગઈ.
છે તો મને અડી ગઈ. કોઈ નહીં, તો મળીએ હવે થોડી વાર રહીને. સો ગાઈસ, એને અડી કે ન અડી, પણ મેં ભૂલથી ચાખી લીધી ને મને અડી ગઈ. તો કઈ નહીં, આ વિડીયો આપણે અહીંયા ધ્યાન કરીએ, કેમ કે આમાં કંઈ થયું નહીં. એક બે એક બે જણાને અડી, બાકી જેને ટાર્ગેટ કરવાનો હતો એને અડી નહીં. તો કોઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખીશું.
મને અડાડી દીધી એના લીધે.
આને અડી ગઈ હતી. તો કોઈ નહીં, આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. તો મળીએ હવે કાલે એક નવા વિડીયો સાથે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે સીધા કાલે. Bye bye.